માલપુર તાલુકાના ઉભરાણ ગામના વેપારીને અચાનક રાત્રિના સમયે છાતીમાં દુખાવો ઉપડતા સારવાર અર્થે ખસેડતા સારવાર દરમિયાન મોત નીપજતા શોક છવાયો. માલપુર તાલુકાના ઉભરાણ ગામના સંજય કુમાર મનહર લાલ શાહ નામના યુવાન વેપારી વાસણની દુકાન કરી પરિવારનું ગુજરાન ચલાવતો. આ વેપારી એસોસિએશનમાં કારોબારી સભ્ય સહિત અનેક હોદ્દા ધરાવતા હતા. ત્યાં અચાનક બુધવારે સવારના સમયે છાતીમાં અસહ્ય દુખાવો ઉપડતા તાત્કાલિક સારવાર અર્થે બાયડની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પરિવારમાં શોક છવાયો હતો. ઉભરાણ વેપારી એસોસિએશન દ્વારા શહેર બુધવારે સદંતર બંધ રાખી યુવાનને શ્રદ્ધાંજલિ આપી હતી. માલપુર તાલુકાના ઉભરાણ ગામના સંજય કુમાર મનહર લાલ શાહ નામના યુવાન વેપારી વાસણની દુકાન કરી પરિવારનું ગુજરાન ચલાવતો. આ વેપારી એસોસિએશનમાં કારોબારી સભ્ય સહિત અનેક હોદ્દા ધરાવતા હતા. ત્યાં અચાનક બુધવારે સવારના સમયે છાતીમાં અસહ્ય દુખાવો ઉપડતા તાત્કાલિક સારવાર અર્થે બાયડની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પરિવારમાં શોક છવાયો હતો. ઉભરાણ વેપારી એસોસિએશન દ્વારા શહેર બુધવારે સદંતર બંધ રાખી યુવાનને શ્રદ્ધાંજલિ આપી હતી. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.